ફોટો પડાય છે એ ગાડ. બંધ કર એની.
અડવાની તો તાકાત જ ના કરતા. બસ સ્ટેન્ડ.
બંધ કર કહું છું ને, તમારો ફોન બંધ બધું બંધ કર.
વાંધો નહીં, એની નહીં થાય.
હમણાં લાતા ડીશ તને હવે પાણી માની બેહી રે શાંતિથી.
આ બાબતની જાણ મને પણ આ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળી છે અને મારા દ્વારા સદર બાબતની તપાસ કરતા વ્હીકલ નંબર 7399ની અંદર જે ધુવારણથી નડિયાદ તરફ આવી રહી હતી બસ, જે બસની અંદર 4568 નંબર બેઝ નંબર ધરાવતા વિનોદ પરમાર નામના કંડક્ટરે સદર વિદ્યાર્થી અથવા તો જે મુસાફર છે એના પર હાથ ચાલાકી કરવાની અને કાયદો હાથમાં લેવાની કોશિશ કરી છે, જે જરા પણ ચલાવી શકાય એવી બાબત નથી. અમારા દ્વારા એ કંડક્ટર વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.